થોડા સમય પહેલા જ સમાચાર સામે આવ્યા કે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અમેરિકા જઈ શકે છે. અચાનકથી વાયુ વેગે આ સમાચાર વહેતા થયા અને ચર્ચાઓ શરૂ થઈ ગઈ કે ભાઈ, મુખ્યમંત્રી અગર જો અમેરિકા જાય છે તો પછી તેમનું કાર્યભાર કોણ સંભાળશે, તેમના પદ પર કોણ બિરાજમાન થશે? અને અનેક નામો છે એ નામોની લાઈન લાગી ગઈ અને ચર્ચામાં આવવા લાગ્યા. ત્યારે હવે આ તમામ વાતો ઉપર હર્ષ સંઘવીએ ખાસ નિવેદન આપ્યું છે અને તેમને આ વાતોને અફવા ગણાવી દીધી છે. શું કહ્યું છે ચોખ્ખા અને ચટ કડક શબ્દોમાં હર્ષ સંઘવીએ, સાંભળીએ તેમની પ્રતિક્રિયા.
બહુ ક્લિયર મેં કહ્યું, બેજવાબદારીપૂર્વક માત્ર ને માત્ર વિપક્ષના ઇશારે અને જે કોઈ લોકોએ આ અફવાઓ ફેલાવેલી છે તે તમામ લોકોને આજે નોટિસ મોકલવામાં આવી રહી છે. કોઈ બી આધાર પુરાવા વગર બેજવાબદારીપૂર્વક અને ખાસ કરીને કોઈ બાબતની તો ક્યાંક તો શરમ હોવી જોઈએ. તમે અફવા ફેલાવવામાં કોઈના બાળકને બી એની અંદર જોડી લેવું આ કઈ રીતે ચાલી શકે? આ કડકમાં કડક પગલાં ભરવામાં આવશે અને ખૂબ જ ગંભીરતાપૂર્વક આ બાબતને લેવામાં આવી છે.
તો ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું, નમસ્કાર.